એક હતું ગામ, એમાં ઘણા ઉંદર. ઘરમાં ઉંદર, બહાર ઉંદર, કબાટમાં ઉંદર, ખાનામાં ઉંદર, ટેબલ નીચે ઉંદર, ઘોડા પાછળ ઉંદર, જ્યાં જોવો ત્યાં ઉંદર જ ઉંદર. જાડા ઉંદર, મોટા ઉંદર, પાતળા ઉંદર, નાના ઉંદર, જ્યાં જોવો ત્યાં ઉંદર જ ઉંદર. સુખે ખાવા ના દે, સુખે પીવા ના દે, સુખે ઊંઘવા ના દે. બસ આમ જાઓ તો ચૂ ચૂ, તેમ જાઓ તો ચારે કોર. ગામ લોકો તો કંટાળી ગયા અને બેઠા બેઠા વિચાર કરવા લાગ્યા. ત્યાં એક દિવસ ગામમાં એક વાંસળીવાળો આવ્યો.
ભાઈ ભાઈ, આ ઉંદર ભગાડી દો ને તો અમે તમને 1000 રૂપિયામાં ઇનામ. એ સારું.
વાંસળીવાળો વાંસળી વગાડવા માંડ્યો. ત્યાં તો ઉંદરો બધા કોઈ દોડતા આવ્યા, કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા. વાંસળીવાળો વાંસળી વગાડતો વગાડતો આગળ ચાલ્યો. આગળ ચાલતા એ ઉંદર એની પાછળ પાછળ આવ્યા અને વાંસળીવાળો ધીમે ધીમે નદી તરફ પહોંચ્યો અને વાંસળીવાળો નદીમાં ઉતર્યો. એની પાછળ પાછળ બધા ઉંદરો પણ નદીમાં ઉતર્યા અને ઉંદરો બધા પાણીમાં ડૂબી ગયા. વાંસળીવાળો પાછો વાંસળી લઈ અને ફરીથી ગામ તરફ આવ્યો.
લાવો ભાઈ, મને 1000 રૂપિયા. આ જરાક જેટલા કામના હું 1000 રૂપિયા? તને એક રૂપિયો ના આપું. સારું.
વાંસળીવાળા ભાઈ કંઈક વિચારીને ફરીથી વાંસળી વગાડવા માંડ્યા. તો આ વાંસળી વગાડવા માંડ્યા તો ગામમાંથી છોકરા આવવા માંડ્યા. કોઈ નાચતું આવ્યું, કોઈ કૂદતું આવ્યું, કોઈ દોડતું આવ્યું. વાંસળીવાળા ભાઈ આગળ ચાલ્યા અને પાછળ પાછળ છોકરા નદી તરફ આવ્યા અને વાંસળીવાળો નદી તરફ પહોંચ્યો.
આલે તારા 1000 રૂપિયા. લાવો. અને આ ગામથી બીજા ગામ વહી જઈએ.